સુરત જિલ્લાના છેવાડે આવેલા UMARPADA તાલુકા મથકે સરકાર દ્વારા ગરીબ આદિવાસીઓના આરોગ્યની ચિંતા કરી કરોડો રૂપિયાના ખર્ચે HOSPITAL તૈયાર કરવામાં આવી હતી, પરંતુ આ હોસ્પિટલમાં કાયમી ડોક્ટરોની નિમણૂક ન હોવાથી આદિવાસીઓ હેરાન થતા હતા. ગરીબ આદિવાસીઓના મજૂર અવાજને VTVએ વાચા આપી. આ અંગે એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેની અસર એ થઈ છે કે સરકારે UMARPADA તાલુકા મથકની હોસ્પિટલમાં 3 કાયમી ડોક્ટરોની નિમણૂક કરી છે. VTVના એક નાનકડા અભિયાને સ્થાનિકોને મુશ્કેલીમાંથી છુટકારો અપાવ્યો છે.
હાલમાં અમને ખબર પડી કે આ હોસ્પિટલની અંદર 3 મેડિકલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવી છે અને સ્ટાફની પણ નિમણૂક કરવામાં આવી છે ઘટ મુજબ. તો હવે અહીંયા પ્રજાજનોને આ સુવિધા આરોગ્ય ટૂંક સમયમાં મળતી રહેશે, સારી સુવિધા મળશે. આ બાબતે હું ખાસ VTVનો આભાર માનું છું.
આ વાતની ખાતરી કરવા DOCTOR પંકજ ગામિતનો સંપર્ક કર્યો તો જાણવા મળ્યું કે 3 કાયમી ડોક્ટરની નિમણૂક કરવામાં આવી છે. દિવાળીની રજાઓ પૂરી થતાં જ તેઓ ચાર્જ સંભાળી લેશે. એક વાત તો ચોક્કસ છે કે જો પત્રકારત્વ સારા આશયથી કરવામાં આવે તો તેનો લાભ સમાજને ચોક્કસ મળે છે. VTVના અહેવાલથી આ ગરીબ આદિવાસીઓની મુશ્કેલીઓમાં પણ ઘટાડો થયો છે.
મેં માગણી કરી કે ઘણા વખતથી DOCTOR નથી અને પ્રજાને તકલીફ પડે છે, એટલા માટે નાના મોટા ડૉક્ટરો ગમે તેમ પૈસા અહીંથી ખાઈ જાય છે અને લોકોને તકલીફ પડે છે, એટલા માટે આંદોલન કર્યું અને છેલ્લે ડૉક્ટરે મૂકવાની ફરજ પડી છે એવું મારી જે પાર્ટી છે મને પોતાને એ લાગે છે. એટલે આવનારા દિવસોમાં નાની મોટી ચળવળને હિસાબે અમે આંદોલન કરશું.
જ્યાં કરોડોના ખર્ચે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવેલું હતું, પરંતુ ત્યાં DOCTOR નહીં હતા. તો મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી પહેલા અહેવાલ VTVએ આ UMARPADA આરોગ્ય કેન્દ્રના જાહેર કર્યા, એટલે કે લોકો સુધી પહોંચાડ્યા, પ્લસ સરકાર સુધી આ અહેવાલ ગયા અને આમ પ્રજાને જાણ થઈ.
સમાજનો અવાજ ઉઠાવવો, સમાજની મુશ્કેલીઓ અને સમસ્યાઓને વાચા આપવી એ જ એક મીડિયાનું કામ છે. ઉમરપાડાના ગરીબ આદિવાસીઓને VTVના અહેવાલ બાદ કાયમી ડોક્ટરની સુવિધા મળી છે, જેને લઈને તેઓ VTVનો આભાર માની રહ્યા છે. સુરતથી કિરણસિંહ ગોહિલ, VTV news.